હું ચૌહાણ કૃપા, અમદાવાદ, ગુજરાતથી. અમે લોકો અહીંયા આગળ આ ફોર્ટ ફરવા માટે આવેલા છીએ. અહીંયા આગળ અમારી પંદર વર્ષથી ઉપરના લોકો માટેની પર પર્સન ટિકિટ સો રૂપિયા રાખવામાં આવેલી છે. તમે લોકો જોઈ શકો છો કે આટલી સરસ જગ્યા છે અંદર જોવા માટેની, બટ અહીંયાની જે મેન મુદ્દો છે એ એ છે કે અહીંયા આગળ પેમેન્ટ તમે ઓનલી કાર્ડ થ્રુ જ કરી શકો છો. ના અહીંયા આગળ કેશ પેમેન્ટ એક્સેપ્ટ કરવામાં આવે છે, ના કે અહીંયા આગળ ઓનલાઈન પેમેન્ટ યુઝ થાય છે. તમારે જો પેમેન્ટ કરીને અંદર આવવું હોય તો તમે લોકો ઓનલી ક્રેડિટ કાર્ડ યા ડેબિટ કાર્ડ, એના થ્રુ જ પેમેન્ટ તમે લોકો કરી શકો છો. આટલી સરસ જગ્યાને જોવા માટે ઘણા બધા ગામડાથી પણ લોકો આવતા હોય છે. તે લોકો પાસે કાર્ડની સુવિધા નથી હોતી. એ લોકો પાસે યા તો કેશ હોઈ શકે છે યા તો ઓનલાઈન પેમેન્ટ હોઈ શકે છે. એ લોકો પાસે કાર્ડ ન હોવાથી એ લોકોને બહારથી જ આવી રીતે જોઈને જવું પડે છે. એ લોકો અંદર એન્ટ્રી લઈ શકતા નથી. તો આ મેન મુદ્દો અહીંયા આગળનો એવો છે કે આટલી સરસ જગ્યા જોવા માટે થઈને, જેથી કરીને બધા ઇન્ડિયન ટુરિસ્ટ જેટલા બી છે એ લોકો અંદર આવી શકે, એના માટે થઈને એ લોકોએ અહીંયા આગળ કેશ પેમેન્ટ અને ઓનલાઈન પેમેન્ટ બંને સુવિધા શરૂ કરાવવી જોઈએ, જેથી કરીને બધા અંદર આવીને આટલી સરસ જગ્યાને જોઈ શકે.
અ, મારું નામ પટેલ રજનીકાંત છે અને હું મોરબીથી બિલોંગ કરું છું અને આઈ એમ બિઝનેસમેન. અહીંયા અત્યારે દીવ અમે ફરવા આવીએ છીએ ફેમિલી સાથે, પણ જ્યાં જઈએ ત્યાં કાર્ડ માગે છે, એટીએમ કાર્ડ, બરાબર? એટીએમ કાર્ડ ખોટી વસ્તુ છે. નાનો માણસ હોય ને એની આગળ એટીએમ ના હોય. અને અત્યારે અ, તમે જોઈએ તો બધા મોબાઈલમાં એપ્લિકેશન જ હોય છે, ડાયરેક્ટ જ પેલું કરતા હોય છે, પે કરતા હોય છે, બરાબર? તો કોઈની આગળ એટીએમ ના હોય, એટીએમ ઘરે પડ્યું હોય, તો બીજા માણસો બહુ હેરાન થાય છે. એ વસ્તુ કહેવાનું છે. અને આ વસ્તુ અત્યારે જે એપ્લિકેશનથી ફોનપે કે ગૂગલ પેથી થાય છે એ બરાબર છે, એનાથી લઈ શકાય પેમેન્ટ, એ ઓકે છે, બરાબર.
શું ટિકિટ હતી? બાળકોની ટિકિટ કેટલી હતી?
બાળકોની ટિકિટ બરાબર છે એમ તો સેવન્ટી ફાઈવ રૂપીસ છે, બરાબર, પંદર વર્ષથી ઉપરના, બાકી નીચેમાં નથી, બરાબર?
સેવન્ટી ફાઈવ.
નીચેમાં ફ્રી છે. ટિકિટ માટે ઓકે છે, પણ જે કાર્ડ છે ને એ સિસ્ટમ બહુ ખોટી છે, બરાબર? કાર્ડ બંધ કરાવવા જોઈએ.
કેશ કરાવો.
કેશ કરાવો, કેશ કા પછી કોઈ બી તમે ફોનપે, ગૂગલ પેથી કરાવી શકો, એ સારું છે.
ગુજરાત.
मेरा नाम अ, भूमि पटेल है और मैं गुजरात से महसाना से आई हुई हूँ। यहाँ पे Diu में घूमने के लिए, यहाँ पे कोई राजा का किला था, वहाँ पे मैं घूमने आई हूँ और अ, यहाँ पे आए, हमने यहाँ टिकट लिया है और सौ रुपये की टिकट हमने ली है।
ખાસ.
નહીં, અહીંયા જે પેમેન્ટ થયું એ કાર્ડથી થયું હતું, કેશ અને કેશ ના પાડી હતી અને અ, કોઈ ગૂગલ પે કે ઓનલાઈન જે પણ પેમેન્ટ કરીએ છીએ ને એના માટે પણ ના પાડી હતી, ખાલી કાર્ડથી જ પેમેન્ટ થયું હતું. અ, જેની પાસે કાર્ડ હોય એ આવી શકે. હવે ઓનલાઈન કે જેની પાસે કેશ હોય એમને થોડી પ્રોબ્લેમ થઈ શકે છે.
અત્યારે તો ઓનલાઈનનો જમાનો છે છે ઓનલાઈન.
યોગ્ય તો અત્યારે ઓનલાઈન જે છે એ હોવું જોઈએ, પણ હવે નથી તો કાર્ડ છે, ફરવા આવ્યા છીએ તો પછી આવવું તો પડે, શું કરીએ?
તમારી પાસે કાર્ડ હોય, બીજા યાત્રીનું કાર્ડ ન હોય તો શું કરવાનું?
એ બીજા યાત્રી પાસે કાર્ડ ના હોય તો એ ના આવી શકે, કાં તો પછી એમને કોઈ બીજા પાસેથી મેનેજ કરવું પડે કે એવું કંઈ કરવું પડે.